જય માતાજી ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ફાર્મ એમાં હું bcjadeja તમારું બધાયનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે ઉનાળુ મગફળી વાવવાની છે, તો મગફળી હજી 5 થી 7 દિવસ પછી વાવવાનો આપણને સમયગાળો મળે છે, બરાબર? તો આપણે અત્યારે આગોતરા દર પાણીએ આપણે આપણો વિચાર છે કે દર પાણીએ jivamrut દેવાનું છે આપણે, બરાબર? આપણે prakrutik kheti આજ 7 વર્ષથી કરી છે, બરાબર? આ એક છે આપણે વીઘા એકની, માત્ર વીઘા એકની મગફળી વાવવાની છે. તો હવે આપણે એમાં jivamrut અત્યારથી આપણે બનાવવાનું છે, એટલે 4-5 દિવસ પછી જ્યારે મગફળી વવાય ત્યારે આપણે તરત જ એને પહેલા પિયતમાં આપણે એને jivamrut દેવાનું છે. તો હવે jivamrut આપણે એક વીઘામાં આપણે જે મગફળી વાવી છે, એટલે અમે જો આ 70 લીટરનું આપણે આ ડ્રમ છે, કેમ કે એક એકરે 200 લીટર આપણે jivamrut દેવાનું હોય, પણ આપણે આ એક વીઘામાં 70 લીટર આપવું છે આપણે, બરાબર? તો વીઘામાં 70 લીટર આપવાનો માપથી હું તમને આજ સ્ટેપ બાય સ્ટેપ બતાવું કે jivamrut કેવી રીતે બનાવવું. તો પહેલી પ્રાયોરિટી કે પહેલાં આપણે દેશી ગાયનું ગોબર અને એમનું ગૌમૂત્ર, તો હવે આપણે એ એકઠું કરેલ છે અને ગૌમૂત્ર આમાં મેં વધારે લીધેલ છે, કેમ કે મારે ગૌમૂત્રની અછત નથી. માત્ર આપણે 200 લીટરમાં આપણે છે ને 10 લીટર જ ગૌમૂત્ર જોઈ છે, પણ આપણે આમાં આપણે છે ને અત્યારે 10 લીટરનો ઉપયોગ કરી અને આપણે ગોબર પણ વધારે લીધેલું છે. બાકી બધું જે અડધો કિલો ગોળ, અડધો કિલો વેસણનો લોટ અને 2 મુઠ્ઠી માટી આપણે લીધેલી છે. તો હવે હું તમને બતાવું કે આપણે જો jivamrut બનાવીને ત્યારે આ જે ગોબર છે ને એને આપણે આમ એક આમ બારીક કરી નાખવાનું છે, આમ એકદમ મસ્ત રીતે. અને એમાં આપણે આવી રીતે આમ કરીને એટલે જે જરા તરા આમ ગાંગડા રે કે એ રીએ નહીં. એટલે તમને હું આમ બારીક કરીને બધું બતાવું આવી રીતે. જો આમાં બારીક કરવામાં તમે પાણી પણ નાખી શકો અથવા આ ગૌમૂત્ર છે, બરાબર, તો એમનો પણ ઉપયોગ કરી શકો તમે. તો આપણે મેં થોડુંક પાણી નાખ્યું હતું અને અત્યારે આ ગૌમૂત્ર છે એ આપણે આમાં નાખી છે અને એકદમ રબડી જેવું આપણે આને બનાવી નાખી. અને આમાં જે કચરો આ તે હોય એ સાઈડમાં આપણે કાઢતા જાય છે. ગૌમૂત્ર આપણે છે ને અહીંયા વાડીએ જ રહેણાંક છે આપણું, એટલે આપણે કાયમી માટે પશુપાલનની નજીક આપણું ખેતી સાથે પશુપાલન બંને આપણે કરી છે. એટલે ગૌમૂત્ર આપણી પાસે છે ને મિનિમમ 300 લીટર જેવું છે, બરાબર? હવે આ રીતે સરસ મજાનું બધું ભાંગી અને આમ બારીક કરી નાખ્યું છે.
જો આ રીતે બારીક થઈ ગયું છે. હવે આપણે એને છે ને આ જે ડ્રમ છે ભરેલું એમાં આપણે નાખી દઈશું. બરાબર. હવે આપણે આ ગૌમૂત્ર છે, આ ગૌમૂત્રને પણ એમાં ઉમેરી દેશી આપણે. બરાબર. હવે આપણી પાસે આવડી આ ઝાડના થડની માટી છે, માટીને આપણે બે ખોબા લીધા છે આપણે. બરાબર. એ એમાં ઉમેરી દેશી. પછી આ ગોળ છે મિત્રો, હવે ગોળને ખાસ યાદ રાખવું કે ગોળ છે ને અંદર પછી આમ ઓગાળી અને પછી આપણે નાખવો. આને થોડીક વાર પલળવા દે એટલે જેથી કરીને એના ખાંગડા છે એ ભાંગી જાય અને સરસ મજાના થઈ જાય. ત્યાં સુધીમાં આપણે આ વેસણ છે એને નકર શું છે કે એની નકર ગોળ ગોળ પોપડી પોપડી થઈ જાય, એટલે એને પણ આપણે પાણી નાખી અને આવી રીતે આમ વેસણને છે ને મસ્તીનું બારીક જેવું કરી લે આપણે. આ બધું આમ ખાંગડા થાય એને આપણે ભાંગી નાખી અને આમાં ક્યાંય ચોઈટું ના રહે. જો આ રીતે વેસણનું આપણે આવું કરી લીધું છે. ગોળ ઓગળી ગયો છે, ગોળને પહેલાં આપણે ભાંગી લઈ. હા, બધો ભાંગી ગયો છે ગોળ. હવે આમાં ક્યાંય રહ્યું નથી, પાણી જ છે નકરું. હવે આપણે આમાં વેસણનો, કઠોળનો કોઈ પણ તમે લોટ લઈ શકો. આપણે આ વેસણ છે એનો આમાં ઉમેરો કરી. બરાબર. હવે જે આપણે જે આખું છે તો એને આપણે અત્યારે ટોટલ લિક્વિડ તૈયાર થઈ ગયું છે, આપણે આને ભરી લઈ. 2-4 ડોલ જેવું થોડુંક અધૂરું રાખીએ આપણે, જેથી કરીને આ બધું છે એ ધોઈ અને આપણે એમાં સરસ મજાનું. હવે આપણે આને છે ને હજી થોડુંક ભરી લઈ.
આ બધું કાંઈ કામ આવે નહીં ખોટું, આ પાણી એથી નાખી દેવું એના કરતાં આમાં કામ આવી જાય. આમાં ધોઈએ મસ્તીનું અને આપણે આ ઉમેરો કરી દઈએ.
પપ્પા પપ્પા,
હા બધા,
હાથીમાં યગાવવાનું છે.
હા, આપણે એક બાજુ ખેતર તૈયાર કરવા માટે છાતી ચાલુ છે. બધું આ બધું સરસ મજાનું ધોવાઈ ગયું છે અને પછી સફાઈ કરી નાખી મસ્તી. જો મિત્ર, આપણે હવે આને છે ને આ રોજ દિવસમાં 2 વખત આપણે 5 દિવસ આપણે રહેવા દેવાનું છે. હવે 5 દિવસમાં 2 વખત આ રીતે ઘડિયાળની દિશામાં આમ સીધું આવી રીતે આમ ફેરવવાનું છે. 1 મિનિટ રોજ દિવસમાં 2 વખત એટલે 2 મિનિટ આવી રીતે આમ ફેરવવાનું છે. 1 મિનિટ સુધી આપણે ફેરવવાનું છે, વધારે પણ તમે ફેરવી શકો.
પછી દાદા, પછી હાથીમાં મૂકવા જવાનું.
હા, હવે આપણે છે ને રોજ આવી રીતે સવાર અને સાંજ દિવસમાં 2 વખત આ રીતે જો આપણે ફેરવશીએ આ રીતે ઘડિયાળની દિશામાં. હવે આને આપણે 5 થી 7 દિવસ રાખીએ અને 5 થી 7 દિવસમાં આનો ઉપયોગ કરી નાખવાનો છે. હવે આપણે 5 દિવસમાં 4 દિવસમાં મગફળી વવાઈ જશે, બરાબર. જ્યારે આપણે મગફળી વાવી અને જ્યારે પ્રથમ પિયત આપી ત્યારે આપણે આ જીવામૃતને એમાં આપવાનું છે, બરાબર. આ 1 મિનિટ આપણે કમ્પ્લીટ હલાવી અને હવે છે ને આપણે આને જો અહીંયા બાજુમાં આપણે ઢાળ્યું છે એમાં સીધો સૂર્યપ્રકાશિત આવતો નથી અને ખુલ્લું પણ રહે છે, બરાબર. તો આપણે ત્યાં રાખી અને એક આપણે જે માથે કોથળો કહેવાય એ કોથળો રાખી દઈએ, જેથી કરીને હવાની અવર જવર થાય, આને પેક નથી કરવાનું. રાખી દઈએ સરસ. હા, રોજ સવારે અહીંયા રાખ્યો છે, આ સવાર સાંજ બને તો આપણે ઘડિયાળની દિશામાં હલાવી.
પપ્પા, પછી બાંધ દેવાનું, બાંધ દેવાનું પછી.
હા, હવે બંધ કરી.